નકલી સામાન માટે જાણીતા ચીનમાં યુવતીઓ પણ ખૂબ જ ચાલાક હોવાનું સામે આવ્યું છે. ચીનમાં એક યુવતીએ 20 બોયફ્રેન્ડ બનાવ્યા અને 20 આઈફોન ગિફ્ટ લીધા બાદ આઈફોન વેચી દઈ ઘરનું ડાઉન પેમેન્ટ ભરી દીધું. ચીનની આ માથું ખંજવાળતા કરી દે તેવી ઘટનાની વિગતે વાત કરીએ. યુવતી પહેલાં 20 બોયફ્રેન્ડ બનાવ્યા, પછી તમામ પાસેથી એક એક કરીને 20 આઈફોન લીધા. ત્યારબાદ બધા જ આઈફોન વેચીને પોતાનું નવું ઘર લઈ લીધું. જી હા, કહાની થોડી ફિલ્મી લાગી રહી છે, પરંતુ આ સત્ય છે. ચીનમાં શાયલી નામની એક કોલેજની વિદ્યાર્થીને ઘર ખરીદવું હતું, પણ એની પાસે પૈસા નહોતા. ત્યારબાદ એને એનું મગજ દોડાવ્યું અને એક નહીં, બે નહીં, પરંતુ 20 બોયફ્રેન્ડ બનાવ્યા અને દરેક બોયફ્રેન્ડ પાસેથી ગિફ્ટમાં એક એક આઈફોન 7S આપવા માટે ખુશ કરી દીધા. ત્યારબાદ શાયલીએ ગિફ્ટમાં મળેલા 20 આઈફોન 7Sને એક મોબાઈલ ફોન રિસાયકલિંગ પ્લાન્ટમાં ડોલર 17,815, એટલે કે આશરે 12,23,186 રૂપિયામાં વેચી દીધા. ત્યારબાદ એને એ જ પૈસાથી પોતાનું નવું ઘર ખરીદી લીધું.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.